Navsari નજીકના ઐતિહાસિક દાંડી રોડ ઉપર એક છોટા હાથી ટેમ્પો અને એકટીવા સામસામે ભટકાતા એકટીવા પર સવાર બે ભાઈઓ પૈકી એકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. Navsari નજીક આવેલા ઐતિહાસિક દાંડી જતા રોડ ઉપર આવેલી મટવાડ ગામની પ્રાથમિક શાળા પાસે GJ 21 BE 2049 નંબરની એક એકટીવા મોપેડ અને છોટા હાથી ટેમ્પો નંબર GJ 21 W 5529 સામસામે ભટકાતા એકટીવા પર સવાર બે યુવાનો પૈકી એકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી છે. પ્રાપ્ત વિગતો મુજબ, એકટીવા પર સવાર બે યુવાનો જલાલપોર ખાતે રહેતા બે જોડિયા ભાઈઓ હોવાની માહિતી સામે આવી છે. આ બંને ભાઈઓ દાંડી વિદ્યા મંદિર ખાતેથી પરત ફરતા હતા અને છાપરા રોડ ખાતે આવી રહ્યા હતા, ત્યારે શૌર્ય પ્રવીણ પટેલ અને શુભ પ્રવીણ પટેલ નામના આ બે ભાઈઓ પૈકી 15 વર્ષીય શૌર્ય પ્રવીણ પટેલનું આ ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, ત્યારે શુભ પ્રવીણ પટેલને પણ ઈજાઓ પહોંચી હતી. આ બનાવની ખબર પડતા જ આસપાસના લોકો ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા અને આ ઘટના અંગે જલાલપોર પોલીસને જાણકારી આપી હતી. આ લખાય છે ત્યારે મૃતક યુવાનના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે નવસારીની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો અને આ ઘટના અંગે વધુ તપાસ જલાલપોર પોલીસ કરી રહી છે. Bureau report, NTC News, Navsari.